Ankleshwar શહેરમાં ટ્રાફિકને અડચણરૂપ લારી ગલ્લાઓની વારંવાર દબાણ કરવાની ફરિયાદને લઈને આજે પાલિકાએ દબાણ હટાવવાની ઝુંબેશ શરૂ કરી હતી અને સ્ટેશન રોડથી લઈને દરેક વિસ્તારના દબાણો દૂર કરવા માટે પાલિકાની દબાણ શાખાની ટીમે કમર કસી હતી અને અનેક દબાણો દૂર કર્યા હતા. Ankleshwar શહેરમાં જૂની શરતોના બાંધકામને લઈ શહેરભરમાં ટ્રાફિક સુવિધાઓનો અભાવ છે, ત્યારે ના છૂટકે દુકાનદારો કે દુકાન ઉપર ખરીદી કરવા આવતા લોકોને રોડ ઉપર વાહન પાર્ક લોક થવાના ભય વચ્ચે ફૂટપાથ પર વાહનો પાર્ક કરવા પડે છે. ત્યારે Ankleshwar શહેર વિસ્તારમાં દબાણો વચ્ચે વાહન વ્યવહાર અવરોધિત થતા ટ્રાફિક જામ રોજિંદાની પિકઅપ અવર્સમાં સમસ્યા બની ગઈ છે. Ankleshwar નગરપાલિકા દ્વારા 2 દિવસ પૂર્વે જીનવાલા સ્કૂલના ગેટ બહારના દબાણો દૂર કરવામાં આવતા ફક્ત આ જ વિસ્તારમાં દબાણ હટાવ ઝુંબેશ કેમ એવા પ્રશ્ન સાથે વિવાદ સર્જાયો હતો. ત્યારે આજે પાલિકાને બીજા તબક્કાના Ankleshwar ના રેલવે સ્ટેશનથી ચૌટા નાકા અને ચૌટા નાકાથી ગડખોલ સુરવારી રેલવે ઓવરબ્રિજ સુધીના પાલિકા હદ વિસ્તારમાં આવતા દબાણો દૂર કરાયા હતા. સ્વૈચ્છિક દબાણ હટાવવા પાલિકા દ્વારા દબાણકર્તાઓને જાણ કરાઈ હતી. જોકે તેમ છતાં દબાણ ન હટાવનાર તેમજ પાકા બાંધકામ પર રવિવારના દિવસે પાલિકાના જેસીબી ફરી વળ્યા હતા. દબાણ હટાવવાની કામગીરી શરૂ થતાં જ દબાણકર્તાઓમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો હતો. જોકે દબાણ હટાવવાની કામગીરી બાદ પુનઃ દબાણ ઊભા ન થાય તે માટે પાલિકા પૂરતી તકેદારી રાખે તે જરૂરી છે. પોલીસ બંદોબસ્ત વચ્ચે અંકલેશ્વર નગરપાલિકા દ્વારા શહેરના વિવિધ વિસ્તારોમાં આજે દબાણો દૂર કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે પાલિકાના ચીફ ઓફિસર, પોલીસ, મામલતદાર સહિત અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા અને તેઓએ દબાણ દૂર કરવાની કામગીરીનું નિરીક્ષણ કર્યું હતું.